હારીજ તાલુકાના પીલુવાડામાં નાળા ગ્રાન્ટમાં ભ્રષ્ટાચારનું મોટું કૌભાંડ, તપાસની માંગ. હારીજ તાલુકાના પીલુવાડા મુકામે નાળામાં ભ્રષ્ટાચાર. પીલુવાડા મુકામે આવેલ 5 લાખની નાળાની ગ્રાન્ટમાં કૌભાંડ. પીલુવાડા મુકામે કોન્ટ્રાક્ટર દ્વારા મોટે પાયે થયો છે ભ્રષ્ટાચાર. 6 મહિના અગાઉ નવું બનેલ નાળું તૂટી જતા મોટા પાયે થયો છે ભ્રષ્ટાચાર. હારીજ તાલુકામાં કોન્ટ્રાક્ટર અને તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓની મિલીભગત. વિકસિત ભારત ગ્રાન્ટમાં નાળા તૂટી જતા મોટા પાયે કર્યો છે ભ્રષ્ટાચાર. પાટણ અધિકારીઓ દ્વારા તપાસ કરી આદેશની કાર્યવાહી કરવા માંગ કરાઈ. હારીજ તાલુકામાં કોન્ટ્રાક્ટરો દ્વારા ટકાવારી આપી ભ્રષ્ટાચાર કરાતા હોવાનો આક્ષેપ. 15% વિવેકાધીન જિલ્લા લક્ષ્મી ગ્રાન્ટમાં મોટા પાયે થયો ભ્રષ્ટાચાર. Story report by VK Dabhani, Harij. Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.